ભાવનગર જિલ્લાના ઘોઘાના હાથબ ગામે બાઇક પર જઈ રહેલા બે નેપાળી યુવાનોને ડમ્પર ચાલકે અડફેટે લઈ કચડી નાખતા અરેરાટી વ્યાપી ગઈ હતી. મૂળ નેપાળના અને હાલમાં કોળિયાક ગામે રહેતા અને રેસ્ટોરન્ટમાં કામ કરતા સંત બહાદુર લોકવીર કામી તથા મહેન્દ્ર ધન બહાદુર દમાઈ રવિવારની રાત્રે આ બંને મિત્રો રેસ્ટોરન્ટ માલિક મૂળજી ગોવિંદ જેઠવાની માલિકીનું બાઇક લઈને પાન માવો ખાવા નીકળ્યા. આ બંને યુવાનો હાથબ ગામે રાતાનાળા પાસે પહોંચતા બાઇક પાછળ આવી રહેલા રેતી ભરેલા ડમ્પર ટ્રકના ચાલકે ડમ્પર પૂર ઝડપે અને બેફિકરાઈપૂર્વક ચલાવી બાઇક સવાર બંને નેપાળી યુવાનોને અડફેટે લેતા આ યુવાનો ડમ્પરના વ્હીલ તળે આવી જતા બંને યુવાનોના ઘટના સ્થળે જ કમકમાટી ભર્યા મોત નીપજ્યા હતા. આ અકસ્માત સર્જી ડમ્પર ચાલક વાહન છોડીને ફરાર થઈ ગયો હતો. આ બનાવની જાણ થતાં જ ઘોઘા પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને બંને હતભાગી પરદેશી યુવાનોના મૃતદેહ કબજે કરી પોસ્ટમોર્ટમ અર્થે ખસેડ્યા હતા અને ડમ્પર કબજે લઈને ફરાર ડમ્પર ચાલક વિરુદ્ધ તપાસ હાથ ધરી હતી.